તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાંથી છો. તો દોસ્તો, તમે પણ હાલમાં અત્યારે એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે, ઠીક છે? અને તમે એમાં કે યુટ્યુબમાં જઈને સર્ચ કરતા છો તો તમારી ચેનલ છે ને કે સર્ચમાં નહીં આવતી હોય, ઠીક છે? તો એનું કારણ શું છે? કારણ કે તમે એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે અને તેમાં તમે સેટિંગ નહીં કરેલું હોય, ઠીક છે? તો તમે નવી યુટ્યુબ ચેનલ બનાવો છો તો તેમાં તમારે સેટિંગ કરવાનું આવે છે, ઠીક છે? તો દોસ્તો, આવડો છે ને કે છેલ્લે સુધી જોઈ લો, તો હું તમને આવડુમાં શીખવાડવાનું છું કે તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવી છે તો તમારે એને સર્ચમાં કેવી રીતે લાવી અને કઈ સેટિંગ કરવાથી કે તમારી યુટ્યુબ ચેનલ કે સર્ચમાં આવશે, ઠીક છે? બધું છે ને કે આવડુમાં તમને શીખવાડવાનું છે, ઠીક છે? તો દોસ્તો, આવડો છે ને છેલ્લે સુધી જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઇક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ પર જરૂરથી મળતા રહેશે, ઠીક છે? તો હું તમને છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં લાઈવ બધું દેખાડીશ કે તમારે પણ કે તમે નવી એક યુટ્યુબ ચેનલ નવી બનાવેલી છે અને તમારે એને છે ને કે સર્ચમાં લાવવી છે, ઠીક છે? તો તમે લાવી શકો છો. તો કેવી રીતે લાવવાની છે અને ક્યાંથી લાવવાની છે અને કઈ સેટિંગ કરવાની છે, બધું હું તમને આ વિડીયોમાં હું તમને છે ને શીખવાડવાનો છું, ઠીક છે? તો આ વિડીયોને છે ને સ્કીપ કર્યા વગર પૂરો જોઈ લો, ઠીક છે? હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી પ્રોસેસ શીખવાડીશ કે તમારે ક્યાંથી સેટિંગ કરવાની છે અને કઈ રીતે કે તમારી ચેનલ છે કે જે યુટ્યુબ ચેનલ એને તમે સર્ચમાં લાવી શકો છો, ઠીક છે? તો ચાલો, હું છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં તમને લઈ જાઉં છું, ત્યાં જઈને તમને બધું સેટિંગ કરતા શીખવાડું છું કે તમારે પણ તમારી યુટ્યુબ ચેનલને સર્ચમાં લાવવી હોય તો તમે લાવી શકો છો, ઠીક છે? તો ચાલો, હું છે ને કે મોબાઈલ સ્ક્રીનમાં જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે? તો ચાલો, વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, હું આવી ગયો છું મોબાઈલ સ્ક્રીનમાં. હું તમને છે ને સૌથી પહેલાં કે મારી એક નવી યુટ્યુબ ચેનલ છે ને મેં બનાવેલી છે એ તમને દેખાડું. તો તમે જોશો તો એમાં સબસ્ક્રાઈબર કેટલા છે અને તમે જોશો તો એ છે ને કે સર્ચમાં નથી આવતી, ઠીક છે? તમને હું પહેલાં એ ચેનલ બતાવું છું, તમે જોઈ શકતા છો. તો હું તમને છે ને કે યુટ્યુબમાં જઈને કે પહેલી ચેનલ બતાવું છું, ઠીક છે? તમે માત્ર જોઈશો તો કેટલા સબસ્ક્રાઈબર છે, ઠીક છે? અને તમે જોશો તો સર્ચમાં નથી આવતી, ઠીક છે? તમે જોઈ શકો છો કે કેટલા સબસ્ક્રાઈબર છે, ઓનલી બાર સબસ્ક્રાઈબર છે, ઠીક છે? તો આ ચેનલ છે ને કે મારી સર્ચમાં નથી આવતી, ઠીક છે? અને આને સર્ચમાં હું લાવીને દેખાડીશ, ઠીક છે? તો વિડીયો છે ને કન્ટિન્યુ રાખજો. તો સર્ચમાં લાવવા માટે તમારે કેમ કરવાનું છે? તો સૌથી પહેલાં તમે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીશો, એમાં છે ને તમારો જે સ્ટુડિયો હોય ને કે ક્રિએટર સ્ટુડિયો, એને તમારે ઓપન કરી લેવાનો છે, ઠીક છે? તો હું અહીંયા મારો છે ને કે ક્રિએટર સ્ટુડિયોને કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લઉં છું, ઠીક છે? તો તમારે પણ આ રીતે કે યુટ્યુબ ડોટ કોમ કરીને કે તમારો જે ક્રિએટર સ્ટુડિયો છે એને તમારે કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લેવાનો છે, ઠીક છે? તો જોઈ શકો છો કે હું અહીં ઓપન કરું છું. તો આ રીતે ઓપન કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે અહીં છે ને કે હું લોગો ઉપર ક્લિક કરીને તમે જોઈ શકો છો કે આ લખેલું છે કે ક્રિએટર સ્ટુડિયો કરીને, ઠીક છે? તે તો હું છે ને કે આને પહેલે સૌથી પહેલાં કે ક્રિએટર સ્ટુડિયોને કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન કરી લઉં છું, ઠીક છે? હવે અહીંયાથી ને તે સેટિંગ કરવાની છે, ઠીક છે? અને કઈ રીતે સર્ચમાં આવશે એ આપણે જોઈશું, ઠીક છે? તો જોઈ શકો છો કે આ મારો છે ને કે ઓપન થાય છે કે studio dot YouTube dot com કરીને કે ક્રોમ બ્રાઉઝરમાં ઓપન થાય છે, ઠીક છે?
તો દોસ્તો, જોઈશો તમે કે મેં છે ને કે મારી જે યુટ્યુબ ચેનલ છે એનો સ્ટુડિયો છે ને કે ક્રિએટર સ્ટુડિયો કરીને મેં આ ઓપન કરી લીધો છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે ઓનલી બાર સબસ્ક્રાઈબર છે. મેં એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે આવડે, ઠીક છે. હવે આને આપણે સર્ચમાં કેવી રીતે લાવીને એ જોવાના છે. તો એના માટે તમે ઝૂમ કરીને હું તમને દેખાડું તો તમને એક ઓપ્શન દેખાતો હશે. જોઈ શકો છો કે નાનો એવો સેટિંગનો ઓપ્શન તમે જોઈ શકો છો આવડું આ. તમારે એની ઉપર ક્લિક કરવાનું છે, ઠીક છે. તમે એની ઉપર ક્લિક કરશો તમારા સામે કંઈક આ રીતે બધા ઓપ્શન આવશે. તમે જોઈ શકો છો કે general, channel, upload default, permission, community, creator, demographics અને અગ્રીમેન્ટ્સ જોઈ શકો છો આ રીતના. તો તમારે સેકન્ડ ઓપ્શન જે છે કે ચેનલ, એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. હવે જેવું તમે એની ઉપર ક્લિક કરશો તમે જોઈ શકો છો મેં છે ને થોડાક ટેગ લગાવ્યા છે, તમે જોઈ શકો છો. પરંતુ આ ટેગ છે ને કે વર્કિંગ નથી કરતા. હવે આપણે એવા ટેગ્સ બનાવવાના છે કે જેથી કોઈ એક નવી યુટ્યુબ ચેનલ બનાવી હોય અને આપણા સેમ ટુ સેમ એ યુટ્યુબ ચેનલ ન હોય, અથવા તો આપણે કંઈક અલગ રીતની યુટ્યુબ ચેનલનું નામ આપવાનું રહે છે, ઠીક છે. તમે જોઈ શકો છો કે મેં આ રીતના કંઈક ટેગ લગાવ્યા હતા, ઠીક છે. તમે જોઈ શકો છો કે નીતિન સોલંકી હોરર કરીને, પછી નીતિન સોલંકી કાર્ટૂન કરીને, હોરર મૂવી કરીને, જોઈ શકો છો કે આ રીતના છે ને કે બધા તમને ટેગ જોવા મળશે, ઠીક છે. તો તમારે માની લો કે મેં એક એ મારી ચેનલ હતી કે નીતિન સોલંકી હોરર કરીને, ઠીક છે, કે આ રીતનું મેં નામ નાખ્યું, કારણ કે કોઈ બીજા જે ચેનલ બનાવી છે તો એવું નામ નહીં નાખ્યું, ઠીક છે. તો આ રીતે તમે છે ને અહીંથી ટેક્સ નાખી શકો છો કે તમારી યુટ્યુબ ચેનલ લગતા કોઈ પણ ટેક્સ્ટ, કે માની લો કે મારે આવું છે કે નીતિન સોલંકી હોરર, મારે આવી રીતનું લખવું છે, તો તમે જોઈ શકો છો હોરર પણ લખી શકો છો કે હોરર પણ લખી શકો છો. તમારે જે લખવું ને એ તમે લખી શકો છો, ઠીક છે. આ રીતે તમે જોઈ શકો છો. તો આ રીતે છે ને કે તમારે અહીંયા ટેક્સ્ટ લગાવવાના રહેશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે નીતિન સોલંકી કાર્ટૂન લખ્યું છે મેં, પછી જુઓ તો નીતિન સોલંકી કાર્ટૂન, પછી આ ભેગું લખ્યું છે. અહીંયા જુઓ તો બધું ભેગું છે, અહીંયા જુઓ તો કાર્ટૂન અલગ પાડી દીધું છે, પછી જુઓ તો નીતિન સોલંકી કાર્ટૂન, પછી જુઓ તો નીતિન સોલંકી હોરર, પછી જુઓ તો નીતિન સોલંકી હી હોરા, એવું બધું છે ને કે તમે લખી શકો છો, ઠીક છે. કારણ કે લોકો જે પણ સર્ચ કરશે એવો તમારો જે ચેનલનું આ જે કીવર્ડ છે એ રેન્ક કરી દેશે અને તમારા ચેનલના કીવર્ડ છે બધા એ બધા રેન્ક થવા માટે થઈ જશે અને તમારી ચેનલ છે ને કે સર્ચમાં આવવા લાગશે, ઠીક છે. તમે જોઈ શકો છો આ રીતે છે ને કે તમારી ચેનલને તમે છે ને સર્ચમાં લાવી શકો છો કે આ તમારી જે પણ કે તમારી ચેનલ તમે બનાવ્યું એનું નામ રાખ્યું હોય કંઈક અલગ રાખજો, જેથી કે તમારી ચેનલ છે ને કે સર્ચમાં આવી જાય, ઠીક છે. કે પહેલે કે તમારી સેમ ટુ સેમ બીજી કોઈ એવું ચેનલનું નામ ન રાખ્યું એવું, ઠીક છે. તો તમે અહીંયા પછી કે તમારા જે પણ ચેનલ છે એના વડે એવા જ તે કે કીવર્ડ અહીંયા લગાવી શકો છો અને પછી તમે સેવ કરી દેશો એટલે તમારી ચેનલમાં જે પણ સર્ચ કરશે એટલે તમારી ચેનલ છે ને કે સર્ચમાં આવી જશે, ઠીક છે. જોઈ શકો છો કે આ મારી ચેનલ છે ને હું યુટ્યુબમાં જઈને સર્ચ કરું છું કે આવે છે કે નહીં, ઠીક છે. તમે જોઈ શકો છો કે હું યુટ્યુબમાં જાઉં છું અને હવે એમાં સર્ચ કરીને તમારા સામે લાઈવ દેખાડું છું કે મારી યુટ્યુબ ચેનલ છે કે બાર સબસ્ક્રાઈબર છે ઓનલી, તોય પણ સર્ચમાં આવે છે કે નહીં, ઠીક છે. હું સર્ચ કરું છું, અહીં જોઈ શકો છો નીતિન સોલંકી હોરર કરીને મેં ખાલી આટલું લખ્યું, ઠીક છે. હું અહીં સર્ચ કરું છું, જેવું સર્ચ કરીશ તમે જોઈ શકો છો, અહીં જોઈ શકો છો કે મારી ચેનલ છે ને કે ઓનલી બાર સબસ્ક્રાઈબર છે તો પણ સર્ચમાં આવે છે, ઠીક છે દોસ્તો. આ રીતે તો દોસ્તો આ રીતે તમે પણ છે ને કે તમારી નવી યુટ્યુબ ચેનલ બનાવી લો, ભલે કે ઝીરો સબસ્ક્રાઈબર એક સબસ્ક્રાઈબર હોય તો પણ તમે તમારી યુટ્યુબ ચેનલને કે સર્ચમાં લાવી શકો છો, ઠીક છે. આ રીતે દોસ્તો જોયું તમે, તમે પણ આ રીતે છે ને કે તમે એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને તમારે એને સર્ચમાં લાવવી છે તો તમે આ રીતે લાવી શકો છો, ઠીક છે. મેં તમને બધી પ્રોસેસ કે આસાન તરીકેથી બધી પ્રોસેસ છે ને શીખવાડી, ઠીક છે. તો I hope કે તમને આ વીડિયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો, ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા હેલ્પફુલ વીડિયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા હશે, ઠીક છે. તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ઓકે. બાય.